પ્રણામ દર્શક મિત્રો, હું Sudhir શાંતિલાલ Raval, Jan Man India માં આપનું સ્વાગત છે. Jan Man Gujarat લોકસભા ચૂંટણી બે હજાર ઓગણીસ, આજે વાત કરીશું પંચમહાલ બેઠકની. Gujarat માં લોકસભાની જે બેઠકો પર સૌથી રસપ્રદ જંગ જામવાની શક્યતાઓ છે એમાં એક બેઠક પંચમહાલની પણ છે. જ્ઞાતિવાદી સમીકરણો, Congress અને ભાજપ બંનેમાં પ્રવર્તતા પ્રખર જૂથવાદ અને સ્થાનિક સમસ્યા, આ બધાના કારણે આ બેઠકનો જંગ એકદમ રસપ્રદ અને ટક્કરવાળો બની ગયો છે. હાલમાં આ બેઠક ભાજપ પાસે છે. છેલ્લી બે ટર્મથી prabhatsinh chauhan આ બેઠક પર જીતતા રહ્યા છે. પ્રભાતસિંહ ચૌહાણનું વર્ચસ્વ પણ આ વિસ્તારમાં ઘણું સારું છે, પણ લોકસભાની ચૂંટણી પછી આ મત વિસ્તારમાં જે રાજકીય ઉથલપાથલો થઈ એના કારણે આ બેઠક પરનો જંગ હવે વધારે રસપ્રદ છે. પંચમહાલ લોકસભા બેઠકમાં પંચમહાલ ઉપરાંત ખેડા જિલ્લાના કેટલાક વિસ્તારો પણ આવે છે. પહેલા બેઠક ગોધરા બેઠક તરીકે ઓળખાતી હતી, પણ બે હજાર નવની લોકસભા ચૂંટણીમાં નવા સીમાંકનનો અમલ થયો અને ત્યારથી આ બેઠક પંચમહાલ બેઠક તરીકે ઓળખાય છે. ગોધરા બેઠકનો ઇતિહાસ ત્યારે પણ રસપ્રદ રહ્યો હતો. અત્યારે જે બેઠક પર જ્ઞાતિવાદી સમીકરણો હાવી થઈ ગયા છે એ બેઠક પરથી એક સમયે જેમની વસ્તી આ વિસ્તારમાં સાવ નહિવત હતી એવા પારસી સમાજમાંથી આવતા પીલુ મોદી ચૂંટાતા હતા. પીલુ મોદી એટલે સંસદમાં એમનું વક્તવ્ય ચાલતું હોય ત્યારે પિનડ્રોપ સાયલન્સ થઈ જાય. ટાટા ગ્રુપ સાથે સંકળાયેલા સર હોમી મોદીના પુત્ર એવા પીલુ મોદી મુંબઈમાં જન્મેલા, પણ Congress સામે સૌથી પહેલા સબળ વિરોધ પક્ષ તરીકે ઉભરેલી સ્વતંત્ર પાર્ટી, જેને સ્વતંત્ર પક્ષ તરીકે વધારે કહે છે, એના સ્થાપકો પૈકીના એક હતા. સ્વતંત્ર પક્ષનો Gujarat માં શરૂઆતમાં સારો પ્રભાવ હતો અને એટલે પીલુ મોદીએ ગોધરા બેઠક પસંદ કરેલી. ઓગણીસો સડસઠમાં ગોધરા બેઠક અસ્તિત્વમાં આવી ત્યાર પછી તેના પહેલા સાંસદ તરીકે પીલુ મોદી ચૂંટાયા હતા. ઓગણીસો એકોતેરમાં મોદી ફરીથી ગોધરા બેઠક પરથી જીત્યા હતા. ઓગણીસો સત્યોતેરમાં Gujarat ના ભૂતપૂર્વ મુખ્યમંત્રી હિતેન્દ્ર દેસાઈએ એમને હરાવ્યા. ઓગણીસો એંસીમાં દેવગઢ બારિયાના મહારાજા જયદીપસિંહજી એ કોંગ્રેસની ટિકિટ પરથી ઊભા રહ્યા અને એમણે પણ પીલુ મોદીને હરાવ્યા.
Gujarat માં ઓગણીસો નેવ્યાસીની લોકસભા ચૂંટણીથી કોંગ્રેસના વળતા પાણી શરૂ થઈ ગયા. એ ચૂંટણીમાં કોંગ્રેસને માત્ર ત્રણ બેઠકો મળી હતી. એમાંથી એક બેઠક ગોધરા હતી. કોંગ્રેસના શાંતિલાલ પટેલ એક દિગ્ગજ ગણાતા, એ વખતે જીતી ગયા હતા. ઓગણીસો એકાણુંમાં શંકરસિંહ વાઘેલાએ શાંતિલાલ પટેલને હરાવીને આ બેઠક જીતી હતી. જોકે ઓગણીસો પંચાણુંમાં જે ખજૂરિયા કાંડ થયો એના કારણે ભારતીય જનતા પક્ષે જ શંકરસિંહ સામે વિરોધ કર્યો અને શંકરસિંહ ઓગણીસો છન્નુંમાં કોંગ્રેસના શાંતિલાલ પટેલ સામે હારી ગયા હતા. ગોધરાની શંકરસિંહની એ હાર Gujarat ના રાજકારણમાં એક ફ્લેશ પોઈન્ટ જેવી બની ગઈ હતી. શંકરસિંહે બળવો કરીને ભારતીય જનતા પક્ષના ભાગલા કરી નાખ્યા, પોતે મુખ્યમંત્રી બન્યા. પણ ઓગણીસો અઠ્ઠાણુંમાં શાંતિલાલ પટેલ ફરી જીત્યા હતા. ઓગણીસો નવ્વાણું ને બે હજાર ચારમાં ભારતીય જનતા પક્ષના ભૂપેન્દ્રસિંહ જીત્યા અને બે હજાર નવની ચૂંટણીમાં કપડવંજ બેઠક નાબૂદ થઈ અને ત્યાં શંકરસિંહ વાઘેલા ગોધરામાંથી ચૂંટણી લડ્યા, પણ પ્રભાતસિંહ સામે હારી ગયા હતા. શંકરસિંહ સામે બે હજાર નવમાં પણ ઓગણીસો છન્નુંનો દાવ થયો હતો. ઓગણીસો છન્નુંમાં ભાજપે તેમને હરાવ્યા તો બે હજાર નવમાં કોંગ્રેસના નેતાઓએ એમને હરાવ્યા. એલજેપી પાર્ટીની ટિકિટ પર એક કલીમ શેખ ઉભા રહેલા, એ ઉમેદવાર ત્રેવીસ હજારથી વધુ મત લઈ ગયા હતા અને એના કારણે કોંગ્રેસની પરંપરાગત મત બેંક જે હતી એમાં મોટું ગાબડું પડ્યું અને શંકરસિંહ ખાલી બે હજાર એક્યાસી મતથી હારી ગયા હતા. બે હજાર ચૌદમાં prabhatsinh chauhan ફરી જીત્યા. કોંગ્રેસના ધુરંધર સહકારી આગેવાન રામસિંહ પરમાર મોદી લહેરના કારણે હારી ગયા હતા. ગોધરા પંચમહાલ બેઠક પર એ રીતે કોઈ એક પક્ષનું વર્ચસ્વ રહ્યું એવું નથી. છેલ્લા ચાર ટર્મથી ભાજપ આ બેઠક જીતે છે, પણ એમાં બીજા પરિબળોનો ફાળો ઘણો વિશેષ છે. બે હજાર નવમાં કોંગ્રેસની જૂથબંધીના કારણે આ બેઠક ભાજપને મળી હતી, જ્યારે બે હજાર ચૌદમાં મોદી લહેરના કારણે ભાજપ જીતતા હતા. ગોધરા બેઠકની તાસીર એ રીતે રસપ્રદ મુકાબલાની રહી છે અને એનો ઇતિહાસ આ વખતે પણ એ જ રીતે જળવાશે એવું લાગે છે. આ વખતે પણ આ મુકાબલો એટલા માટે રસપ્રદ બનવાના છે કારણ કે એનું કારણ અહીંના જ્ઞાતિવાદી સમીકરણો છે. મધ્ય Gujarat ની બીજી બેઠકોની જેમ આ બેઠક પર પણ ક્ષત્રિય મતદારોનું ઘણું મોટું પ્રભુત્વ છે. બીજી જ્ઞાતિઓના મતો પણ નિર્ણાયક છે. પંચમહાલ બેઠકના કુલ મતદારોમાંથી પચાસ ટકા જેટલા ક્ષત્રિય છે. ભાજપે ગોપાલસિંહ સોલંકીને વર્ષો પહેલા આગળ કર્યા હતા અને ક્ષત્રિય મત બેંક પર ત્યારથી જ કબજો જમાવવાની શરૂઆત કરી દીધેલી. એ વ્યૂહરચના એને ફળી ફળી છે. પહેલા ગોપાલસિંહ, પછી ભૂપેન્દ્રસિંહ, હવે પ્રભાતસિંહ. આ બધાના કારણે આ બેઠક પરના ક્ષત્રિય મતદારોમાંથી બહુમતી મતદારો ભારતીય જનતા પક્ષ તરફી જ બની રહ્યા છે. આ સિવાય આ બેઠક પર મુસ્લિમ મતદારો પણ ઘણા છે. કુલ મતદારોમાંથી દસ ટકા જેટલા મતદારો મુસ્લિમ છે. ગોધરા, લુણાવાડા સહિતના શહેરોમાં મુસ્લિમોની વસ્તી વધારે છે.
અને આ મતબેંક કોંગ્રેસની છે. લગભગ દસ ટકા જેટલા મતદારો માલધારી ભરવાડ સમાજના છે. આ મતબેંક પર પહેલાં કોંગ્રેસનો કબજો હતો, પણ ભારતીય જનતા પક્ષે જેઠા ભરવાડને પોતાની તરફ ખેંચી લીધા અને ત્યાર પછી આ મતબેંક પણ ભાજપના કબજામાં છે. આઠ ટકા જેટલા મતદારો સવર્ણ સમાજના છે. પંચમહાલ જિલ્લો વૈષ્ણવ સંપ્રદાયનું એક મોટું કેન્દ્ર છે. વૈષ્ણવ, વાણિયા અને બ્રાહ્મણોની વસ્તી અહીંયા નોંધપાત્ર છે. આ બધા એક રીતે ભાજપ તરફી જ રહ્યા છે. સાત ટકા જેટલા મતદારો પટેલ સમાજના છે ને તેમાં કાછિયા પટેલોની સંખ્યા વધારે છે. આ બધા પણ મોટાભાગે ભાજપ તરફી છે. દસ ટકા જેટલા આદિવાસી મતદારો છે ને એ કોંગ્રેસની મતબેંક છે. બાકી બીજી છૂટક છૂટક જ્ઞાતિઓના મતદારો છે અને એ બધા ઉમેદવારને જોઈને કોની તરફ ઢળવું એ છેલ્લી ઘડીએ નક્કી કરતા હોય છે. હાલના તબક્કે જ્ઞાતિવાદી સમીકરણો ભાજપની તરફેણમાં છે એવું કહી શકાય, પણ ભારતીય જનતા પક્ષના જે સાંસદ prabhatsinh chauhan છે એમના સ્વયંના કારણે ભારતીય જનતા પક્ષમાં ઘણા ડખા છે. prabhatsinh chauhan એક તો બેફામ નિવેદનો કરે છે, એમના કારણે ભાજપમાં જ એમના કેટલાય વિરોધીઓ ઊભા થયા છે. એ ઉપરાંત એક અસંતોષનું કારણ તેમનો પોતાનો પરિવાર છે. પ્રભાતસિંહે મોટી ઉંમરે પોતાનાથી બહુ નાની યુવતી સાથે લગ્ન કર્યા છે અને એના કારણે રાજકીય મહત્વાકાંક્ષાઓના કારણે છાશવારે તેમાં નાના મોટા ડખા થતા રહ્યા છે. એમનો પુત્ર પ્રવીણસિંહ એ બુટલેગર છે અને એના કારણે પણ ભારતીય જનતા પક્ષ વિવાદના ઘેરામાં ફસાયા કરે છે. પ્રવીણસિંહની પત્ની સુમનબેન કાલોલમાંથી ભાજપના ધારાસભ્ય છે, પણ એમને સસરા સાથે ફાવતું નથી. આવો પરિવારનો જે પ્રોબ્લેમ છે એના કારણે ભારતીય જનતા પક્ષ પણ સતત વિવાદોમાં ચર્ચામાં રહ્યા કરે છે. એના માટે ભાજપ ઘણી મુશ્કેલીઓ અનુભવી રહ્યું છે. આ કારણે ભારતીય જનતા પક્ષ હવે પ્રભાતસિંહને ટિકિટ આપે છે કે કેમ એ એક સવાલ છે, કારણ કે એ પણ પોતે ભાજપની નેતાગીરીને ગાંઠતા નથી એવી ભાજપની ફરિયાદ છે. આ બધી પરિસ્થિતિની વચ્ચે ભારતીય જનતા પક્ષની જૂથબંધી જોઈએ. prabhatsinh chauhan મૂળ ભાજપના નથી અને એટલે એમની સામે અસંતોષ તો હતો જ. વળી હવે કોંગ્રેસમાંથી રામસિંહ પરમાર અને ckroalji પણ આવ્યા છે. આ બંને વર્ષોથી પ્રભાતસિંહના વિરોધી છે અને એટલે ભારતીય જનતા પક્ષમાં જૂથબંધી અત્યારે જબરજસ્ત વકરી છે. આ બંને પાછા લોકસભાના દાવેદારો પણ છે, એટલે ભાજપ માટે એ મુશ્કેલી સતત આ બાબતો વધારી રહી છે. સામે જોઈએ તો કોંગ્રેસમાં પણ સ્થિતિ કે બહુ સારી નથી. મતબેંકના સમીકરણો કોંગ્રેસની તરફેણમાં નથી, પણ સાથે સાથે નેતાગીરી પણ નથી. શાંતિલાલ પટેલની વિદાય પછી કોંગ્રેસમાં સમગ્ર બેઠક પર પ્રભાવ ધરાવતો એવો કોઈ નેતા હજી છે નહીં. રામસિંહ અને રાહુલજીની વિદાય પછી તો Congress કોને ઊભા રાખશે એ સવાલ છે. અત્યારે એક અજીતસિંહ ચૌહાણ છે, એક રાજેન્દ્રસિંહ પરમાર પણ છે. એ દાવેદારો મનાય છે, પણ લોકો પર એનું વર્ચસ્વ એટલું બધું નથી કે જે જેને માટે એ જીતી જ જશે એવી ગેરંટી આપી શકાય.
બંને ક્ષત્રિય સમાજના છે અને એથી કોઈ એકને મેદાનમાં ઉતારી શકે એવી શક્યતા છે. આ ઉપરાંત બીજી એક વાત છે, Gujarat વિધાનસભાની બે હજાર સત્તરની ચૂંટણીમાં પંચમહાલ લોકસભા બેઠક પર વિચિત્ર ટ્રેન્ડ જોવા મળ્યો હતો. ભાજપે શહેરા, ગોધરા અને કાલોલ એ બે ત્રણ એ ત્રણ બેઠકો જીતી હતી અને ઠાસરા અને બાલાસિનોર એ બે બેઠકો કોંગ્રેસે જીતી હતી. બાકી જે બે બેઠકો રહી, લુણાવાડા અને મોરવા હડફ, એ બંને પર અપક્ષ ઉમેદવારો જીત્યા હતા. Gujarat માંથી કુલ ત્રણ અપક્ષ ઉમેદવારો ચૂંટાણા હતા, એમાંથી બે પંચમહાલ બેઠક પરથી જીત્યા હતા. આ ટ્રેન્ડ ચોંકાવનારો કહેવાય, એટલે ભાજપ અને Congress બંને માટે આંચકાજનક કહેવાય. લોકસભાની ચૂંટણીમાં પણ આવું જ થઈ શકે. પંચમહાલના મતદારો જો આવો ટ્રેન્ડ અપનાવે અને જો આંચકો આપી દે તો નવાઈ નહીં. આમ પંચમહાલ બેઠક ઉપર પલ્લુ એક તરફી એક જોતા લાગે છે, પણ જે રીતે વિચિત્ર વાતો આવે છે, જે રીતે અઘટિત ઘટી શકે છે એવો ઇતિહાસ છે, એ જોતા વળી પાછું ઉમેદવારો કોણ આવે છે એના પર પણ આધાર છે. પણ ભારતીય જનતા પક્ષનો અહીંયા હાથ ઊંચો છે એવું ચોક્કસ કહી શકાય. આ બેઠક માટે આજે આટલું જ. બીજી નવી બેઠક માટે નવો વિષય લઈને તમારી સમક્ષ આવીશ. ત્યાં સુધી મને રજા આપજો. નમસ્કાર.